નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. ઉત્તરાયણનો પર્વ ચાલી રહ્યો છે અને ઉત્તરાયણનો પર્વ હર્ષોલ્લાસથી ઉજવણી પણ થઈ રહી છે. અને ઉત્તરાયણ હોય એટલે ખાસ તો જે એનું ધાર્મિક મહત્વ સાથે ઘણું બધું મહત્વ હોય છે, પણ કહેવાય છે કે લોકો ઉત્તરાયણ બહુ જ આનંદથી પર્વથી આનંદથી આ પર્વ ઉજવતા હોય છે અને ખાસ તો ધાબા ઉપર આ ઉત્તરાયણ ઉજવાતી હોય છે. લોકો પતંગ અને દોરીની મજા લેતા હોય છે, કાયપો એવો આનંદ લેતા હોય છે, એકબીજાના પતંગ કાપી આનંદ લેતા હોય છે. પણ ક્યાંક સાથે સાથે એક ચર્ચા એ પણ થતી હોય કે ઉત્તરાયણ તમે કરો, તમે મજા કરો, પણ એ મજા કોઈની સજા ન થઈ જાય એ પણ ધ્યાન રાખવું જોઈએ. હેપીનેસ સેફ ઉત્તરાયણની આજે લોકમંચમાં વાત કરવી છે, કારણ કે પતંગ દોરાથી તમે જુઓ કે તમે તો આનંદ લઈ રહ્યા છો, પરંતુ જે પક્ષીઓ ઘવાય છે એમનું શું? બીજું તુક્કલની વાત કરીએ, ચાઇનીઝ દોરીની વાત કરીએ, સિન્થેટિક કે કાચી દોરીની વાત કરીએ, એના ઉપયોગ પર પ્રતિબંધ છે, પણ આ પ્રતિબંધ કેટલો પળાય છે? ઇવન હું તો કહું છું તંત્ર સાથે આપણે પણ ક્યાંક જવાબદાર છીએ કે આપણે પણ ચાઇનીઝ દોરી ખરીદીએ છીએ, કાચવાળી દોરી ખરીદીએ છીએ અને એને ચગાવીએ છીએ અને પછી અબોલ જે પક્ષીઓ છે એમાં ભરાય છે ને એની પાંખ કપાઈને જ્યારે ફડફડ કરતું નીચે આવતું અને દ્રશ્યો તમે જુઓ ને તો મને એવું લાગે છે કે તમે પતંગ ચગાવવાનું છોડી દો, એવું થતું હોય છે. પણ પશુ પક્ષીની સારવારના રક્ષા માટે પણ એવા લોકો છે જે જીવદયા વોરિયર છે અને જેઓ ઉત્તરાયણ નથી મનાવતા પણ કોઈનો જીવ બચાવે છે. અને કોઈનો જીવ એટલે કે મનુષ્યનો જીવ તો બચાવે છે, પણ અબોલ પક્ષીઓનો જીવ બચાવે છે. સેલ્યુટ કરવાનું મન થાય આવા લોકોને કે પોતાનો સમય કાઢીને પોતે કોઈ પણ એક સારી પોસ્ટ પર હોય, જોબ હોય કે બિઝનેસ હોય, છોડીને આમાં જોડાતા હોય છે અને આવા અબોલ પક્ષીઓનો જીવ બચાવતા હોય છે. તમે જુઓ, ફાયર વિભાગ સજ્જ હોય છે દરેક પોઝિશનને પહોંચી વળવા માટે, કાતર, હથોડી, કટર સાથે આખો સ્ટાફ તૈયાર હોય છે. અને ઊંચા વૃક્ષ હોય, હાઈરાઇઝ બિલ્ડિંગ હોય, ત્યાં કોઈ પ્રોબ્લેમ હોય ને એમાં ખાસ કરીને જો પક્ષી ફસાયું હોય તો ત્યાં જઈને રેસ્ક્યુ કરે છે. એક વ્યક્તિને બચાવવો એટલું જ મહત્વનું, આ પક્ષીને બચાવવો, એનો જીવ બચાવવો એવું ફાયર ડિપાર્ટમેન્ટ પણ સમજે છે. અને ફાયરની ટીમ જયા જીવદયા પ્રેમીઓ સાથે એકબીજાના સંપર્કમાં રહે છે. ઘણીવાર તમે જુઓ કે ફટાકડા ફોડોને આગની ઘટના બનતી હોય, કારણ કે ઉત્તરાયણમાં દિવાળી જેવો માહોલ સાંજે જોવા મળે છે, એને લઈને આગની ઘટનાઓ હવે ખેર તુક્કલ પર તો પ્રતિબંધ છે એટલે લગભગ તુક્કલ કોઈ ચગાવતું નથી. બીજું એકસો આઠ ઇમરજન્સી સેવા, એ સ્ટાફ, એ વોરિયરને પણ સેલ્યુટ કરવાનું મન થાય કે પોતાનો પરિવાર સાથે ઉત્તરાયણ મનાવવાની જગ્યાએ કોઈનો પરિવાર દુઃખી ન થાય, કોઈ અબોલનો જીવ ન જાય, એના માટે આવા ઇમરજન્સી કેસોને પહોંચી વળવા માટે એમ્બ્યુલન્સ સાથે આખો સ્ટાફ તૈનાત હોય છે અને ઇમરજન્સી જે કેસ છે, ઉત્તરાયણ આવતા ત્રીસ ચાલીસ ટકાનો વધારો થઈ જાય છે. હવે વિચાર કરો કે આવા તહેવારોમાં ત્રીસ ચાલીસ ટકાનો વધારો થાય એટલે એક બર્ડન આવતું હોય છે એમની પર પણ. છતાં પણ આજે જીવદયા વોરિયર છે એ આના માટે હંમેશા તૈયાર હોય છે અને અબોલ પક્ષીઓનો જીવ બચાવતા હોય છે. ત્યારે હેપીને સેફ ઉત્તરાયણ કઈ રીતે કરી શકાય, પર્વ મનાવવાની ના નથી, પરંતુ હેપીને સેફ ઉત્તરાયણની વાત કરવી છે અને એના માટે જ ખાસ જે જીવદયા વોરિયર છે એમને આજે લોકમંચની પેનલમાં આપણે ઇન્વાઇટ કર્યા છે એઝ અ ગેસ્ટ. પહેલા ગેસ્ટ છે મારી સાથે ડોક્ટર પૌરિક શાહ છે, જે સજાગ ગ્રુપના ફાઉન્ડર છે. ડોક્ટર પૌરિક, સ્વાગત છે આપનું લોકમંચમાં.
Thank you સાહેબ.
યસ, સાથે જ રિટાયર્ડ સેફ્ટી ઓફિસર જીઈબીના અને તેઓ આપણને સેફ્ટી વિશે માહિતી આપશે doctor L R Patel. L R Patel મારી સાથે છે. એલ આર પટેલ, આપનું પણ સ્વાગત છે લોકમંચમાં.
નમસ્કાર.
યસ, અને સાથે મેં કહ્યું એમ કે twenty four by seven one zero eight operation head એવા સતીશ પટેલ છે. સતીશજી, આપનું પણ સ્વાગત છે લોકમંચમાં.
જી નમસ્કાર.
યસ, શરૂઆત ડોક્ટર પૌરિક શાહ આપનાથી કરીશું, કારણ કે સજાગ ગ્રુપના ફાઉન્ડર છો, તો ખાસ તો જ્યારે આ ઉત્તરાયણ પર્વ આવતો હોય છે, મેં કહ્યું એમ કે પરિવારની સાથે ઉત્તરાયણ ઉજવવા કરતા તમે ને તમારી ટીમ, અને આપ તો ફાઉન્ડર છો, એટલે જે ઉત્તરાયણ પર્વ જે તમામ લોકોએ મનાવ્યો અને હેપી ને સેફ ઉત્તરાયણ પર્વ મનાવવાની વાત છે ને સાથે સાથે મજા પણ લેવાની વાત છે, કોઈની સજા ન થાય, તો શું માનવું છે કે પૌરિકભાઈ, કયા પ્રકારના કોલ્સ આવે છે, કેટલા કોલ્સ આવે છે અને ખાસ કરીને આ તહેવારમાં એ કોલ્સમાં જે વધારો થઈ જતો હોય છે, શું આખી એક પ્રિપરેશન આપની ટીમની હોય છે અને કેવી રીતે કોલ આવતા હોય છે?
અમે છેલ્લા સોળ વર્ષથી આ જીવદયાના કામમાં જોડાયેલા છીએ અને દર વર્ષે અમારા કામમાં વધારો થયો છે, ઘટાડો થયો નથી.
હમ હમ
બે હજાર નવથી આ કામ જ્યારે શરૂ કર્યું તો પક્ષીઓની સંખ્યા ઓછી હતી, પણ અત્યારે પબ્લિકમાં અવેરનેસ બહુ સારી આવી છે, જેથી દરેક પક્ષીના કોલ આપણા સુધી પહોંચે છે.
બરાબર.
આજથી દસ વર્ષ પહેલા પચીસથી ત્રીસ ટકા પક્ષી તો એમ જ મરી જતા હતા, કોલ નતા આવતા, પણ એટલી અવેરનેસ આવી છે કે દરેક પક્ષીના કોલ અમારા સુધી પહોંચે છે.
હમ
અને દરેક પક્ષીઓ જે અત્યારે હાઇટ પર ફસાયેલા હોય કે કોઈ દોરીથી આહત થયેલા હોય, એ તમામ પક્ષીઓને બચાવવાનું સુંદર કાર્ય કરી રહ્યા છે. આ વખતે અમારા સજાગ ગ્રુપ દ્વારા અમદાવાદના ઓગણીસ અલગ વિસ્તારમાં આ બર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ત્રણસો પચાસ વોલેન્ટિયર કોઈપણ રૂપિયાનો ચાર્જ લીધા વિના એ સેવા માટે કાર્યરત છે. સાહેબ, એક દુઃખદ આંકડો કહેવાય કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી અત્યાર સુધીમાં, તે અત્યારે સાડા સાત વાગે મેં આંકડો લીધો ત્યારે સત્તરસો ને ચાલીસ પક્ષી આ ખાલી ચૌદ દિવસની અંદર ઘાયલ થઈને આવ્યા છે.
ઓ
ગઈ સાલ આખા વર્ષનો આંકડો અમારી પાસે છે, લગભગ ત્રીસ હજાર જેટલા પક્ષીઓ પતંગની દોરી વગેરેથી આહત થઈને ઘાયલ થયા છે, જેમાંથી છ હજાર જેટલા પક્ષીઓ મૃત્યુ અવસ્થાને પામ્યા હતા અને પંદર હજાર પક્ષી ડિસેબલ થઈ ગયા હતા.
હમ
કાયમ માટે એને માળામાં મૂકવામાં આવ્યા હતા. એક પેન્ટર સ્ટોક, રિવર ટર્ન પ્રકારના મોટી કાયના પક્ષીઓ, જેને એક ઇન્ટરનેશનલ કક્ષામાં પણ કદાચ મૂકી શકાય એવા પક્ષીઓ પણ અમને આ એકથી દસ એકથી ચૌદ તારીખની અંદર ઘાયલ થઈને મળ્યા છે.
હમ
આજે પણ જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટમાં બહુ મોટી સંખ્યામાં પેન્ટર સ્ટોક પક્ષી ઘાયલ થઈને આવ્યા છે, જેની અત્યારે અમે સારવાર કરી રહ્યા છે. ઘણા મોર જે શેડ્યુલ વન કક્ષાના પક્ષી કહેવાય એ મોર પણ આજે ઘણા બધા દોરીથી ઘાયલ થયેલા સિરિયસ કક્ષામાં આવેલા અમે બચાવવામાં આવ્યા છે. એટલે ખૂબ મોટી સંખ્યામાં અત્યારે પક્ષી ઘાયલ થઈ રહ્યા છે અને અમારું કામ આ વધતું જ ગયું છે. પતંગ ચગવાના ઓછા થતા નથી, પણ પક્ષી ઘાયલ થવાના વધી રહ્યા છે.
કામ વધતું જાય છે. પૌરિકભાઈ, આપે જે પ્રમાણે વાત કરીને ચૌદ વર્ષથી જે આ કામ આપ છેલ્લા સોળ વર્ષથી કરી રહ્યા છો, સવાલ એ છે પૌરિકભાઈ, આપ તો ફાઉન્ડર છો, વિચાર કેવી રીતે આવ્યો કે આપણે આ પણ કામ કરવું જોઈએ અને આ વિશે પણ વિચારવું જોઈએ? વિચાર કેવી રીતે આવ્યો અને લોકોને કેવી રીતે જોડ્યા તમે વોલેન્ટિયર્સને, તમારા મિત્રો, સાથી મિત્રો કે તમારા ગ્રુપને કેવી રીતે તૈયાર કર્યું પૌરિકભાઈ?
અમે અમે અમારા ગુરુદેવ પૂજ્ય આચાર્ય ઉદયવલ્લભ સુરીશ્વરજી મહારાજાની પાનસરમાં શિબિર હતી બે હજાર ને આઠમાં, ત્યારે અમે ગયા હતા અને જ્યારે પાછા આવતા હતા ત્યારે એક હૃદયમાં સંકલ્પ થયો કે કંઈક સારું કામ કરવું છે અને સારું કામ શોધતા હતા.
હમ
એમાં અમારા એક બે ફ્રેન્ડ્સ મળ્યા અને કીધું કે તમે આ બર્ડ કેમ્પમાં જોડાઓ, બર્ડ કેમ્પ ચાલુ કરો. અને એમાં બહુ ઓછી સંસ્થાઓ તે વખતે કાર્યરત હતી.
હમ
અમદાવાદમાં માંડ ત્રણ કે ચાર સંસ્થાઓ ત્યારે કાર્યરત હતી અને નાનકડો વિચાર આવ્યો અને પાલડી વિસ્તારના દસ બાય દસના ટેન્ટમાં ખાલી પચીસ વોલેન્ટિયરથી અમે કામ ચાલુ કર્યું અને એ વખતે અમે લગભગ અઢીસો પક્ષી અમારા ગ્રુપ દ્વારા બચાવવામાં આવ્યા હતા. પણ એ નાનકડું જે બીજ પડ્યું, આજે દર વર્ષે અમારા એરિયા વધતા ગયા છે અને આ વખતે ઓગણીસ સ્ટેટના એરિયામાં અમે પહોંચી શક્યા છે. અને વોલેન્ટરી સેવા હોવાથી દરેક વ્યક્તિ સામેથી આવે છે, દરેકને આનંદ લેવો છે. પતંગ ચગાવવામાં જે આનંદ આવે છે ને એનાથી અનેક ગણો આનંદ અમને પક્ષી બચાવવામાં આવે છે, કોઈ જીવને બચાવવામાં આવે છે.
બિલકુલ, ચગાવવામાં આનંદ કરતા બચાવવામાં આનંદ આવે છે. પૌરિકભાઈ, આપે જે પ્રમાણે વાત કરી ચોક્કસ બહુ જ એક અદ્ભુત વાત કહી શકાય. એલ આર પટેલ, વર્ષોથી જ્યારે જીઈબીમાં કામ કરી રહ્યા હતા અને ઉત્તરાયણ વર્ષો વર્ષ જે આવતી હતી, ખાસ કરીને સેફટીની વાત કરીએ તો કયા પ્રકારની સેફટી રાખવી જોઈએ અને ખરેખર પટેલ સાહેબ ચૂક ક્યાં થાય છે કે જેને લઈને એવા અકસ્માતની ઘટનાઓ, એવા હાદસા બનતા હોય છે કે જે કદાચ પક્ષીઓ માટે, વ્યક્તિઓ માટે એવું કહી શકાય કે મોતનું કારણ બનતા હોય છે? પટેલ સાહેબ.
નમસ્કાર. આપણે બહુ સરસ ટોપિક અને છેડ્યો છે એવું કહી શકાય અને બધાને સ્પર્શે છે એટલા માટે.
યસ સર, જી.
સેફટીની વાત કરીએ ઉત્તરાયણના પરિપ્રેક્ષમાં તો એક તો પોતાની સેફટીની વાત આવે તો જે અત્યારે ચાઇનીઝની દોરીનો જે એક ત્રાસ છે, જેને કહેવાય કે મોટો પ્રોબ્લેમ છે, આ વર્ષે મેં જોયું કે થોડોક એ કંટ્રોલમાં આવ્યો છે એવું મને લાગે છે. અધરવાઇઝ શું થતું કે ચાઇનીઝ દોરીથી હાથમાં જે પતંગ ચગાવનાર છે એના હાથમાં રીતસરની આંગળીઓ કપાઈ જતી હતી અને સ્કૂટરમાં તો આપણે અવારનવાર પ્રેસ નોટમાં પણ જોતા હતા કે લોકોના ગળા કપાઈ જતા અને જ્યારે ગળામાં એ દોરી કપાઈ જાય તો જે જે રીતે કોઈ શાર્પ એજથી ગળું કાપતા હોય એ જ ફિનોમિનાથી આખું એનું ગળું કપાતું હોય છે અને ધોરી નસ કપાઈ જાય એટલે એના માટે બે થી ત્રણ મિનિટ તો સફી, એને જો સારવાર ના મળે તો ઘણા બધા કેસીસ ત્યારે ત્યાં જ પૂરા થઈ જતા.
હમ
એટલે આ ચાઇનીઝ દોરીને લીધે જે ગળા કપાવાનો જે પ્રોબ્લેમ છે એ મને લાગે થોડોક આ વર્ષે થોડોક ઓછો થયો એવું લાગે છે.
યસ.
એક બીજી જે સેફટીની વાત કરું તો લોકો છાપા ધાબા ઉપર જયારે જતા હોય છે ત્યારે ઘણા ધાબા એવા છે કે જેમાં પેરાપીટ નથી, કોઈ આડસ નથી હોતી, એટલે ત્યાં ચગાવતા ચગાવતા પડી જાય અથવા તો પતંગ જે ચડતો હોય અને કપાયેલો હોય એના માટે પકડવા માટે દોડતા હોય તો ત્યાં કોઈ જગ્યાએ હાઈટ ઊંચાઈ ઉપર હોય ને એવા પડી જવાના પણ બહુ જ બનાવ બનતા. પણ એવું મને લાગે કે હવે થોડોક એમાં કંટ્રોલમાં આવ્યો. મને હું જયારે નાનો હતો મેં જોયું ત્યારે અમારી આજુબાજુ દર વર્ષે કોઈને કોઈ છોકરો પડી જતો હતો. હવે એવું બહુ થોડાક પ્રમાણ ઘણું બધું ઓછું થયું એવું કહી શકાય.
હમ
એક તો પડવાના જે બનાવ છે એ, ત્રીજી વાત છે કે જે પકડવા માટે જે ઝાંખડો જેને આપણે કહીએ અથવા મોટો દંડો કે એવો જો મેટાલિકનો હોય તો ઘણી વખત તારમાં ફસાઈ જાય.
હમ
અને અમદાવાદ અને સુરત સિવાયની વાત કરીએ તો મોટાભાગના સિટી અને ગામડામાં તો ઓપન લાઈન જ છે. ઇલેવન કેવીની લાઈન કે ચારસો પંદરની જે આપણા ઘર સુધી જે પાવર સપ્લાય આવે એ તો બધા ખુલ્લા લાઈનો છે, કંડક્ટર બધા ખુલ્લા છે.
હમ
તો એમાં જયારે દોરી ભરાઈ જાય અથવા પતંગ ભરાઈ જાય તો જયારે મેટાલિક દોરી હોય તો એમાં શું થાય કે metal A face to face contact કરે અને ત્યાં ધડાકો કરે, અથવા એવું બને કે આજે ના થાય પણ બીજા દિવસે એ થોડું ઝુમખું મોટું થઈ જાય અને પછી ફેસ ટુ ફેસ થઈ જાય અને ત્યાં ફાયર થાય. ઇલેવન કેવીની જવા કરતા હું સિટીની વાત કરું અમદાવાદમાં તો એકસો બત્રીસ કેવીના હજી ઘણી બધી લાઈનો ઓપન છે, ઘણી બધી અંડરગ્રાઉન્ડ થઈ ગઈ પણ ઘણી હજી છે. તો ટોરન્ટ પાવર વાળાને મને લાગે છે એક મહિનો એના માટે રીતસર આપવો પડે કે બધા જે તારના ગૂંચળા છે અને એમાં ખાસ કરીને જો તાર તારની સિવાયની જો કોટનની દોરી હોય કે બીજી હોય તો બહુ વાંધો ના આવે, પણ તારના મેટાલિક જયારે પટ્ટી સ્ટ્રીપ હોય એ જો હોય તો ફેસ ટુ ફેસ ટચ થઈ જાય. મને લાગે ત્રણ કે ચાર વર્ષ પહેલા એક આવો બનાવ બન્યો તો આખી લાઈન એકસો બત્રીસ કેવીની ઠપ થઈ ગઈ અને છેક સબસ્ટેશન ટુ જ્યાંથી પાવર સપ્લાય કન્ઝ્યુમર સુધી જતા એવો લગભગ આખો દિવસ સુધી પાવર સપ્લાય ના મળ્યો. તો એક આ એક બહુ મોટો પ્રોબ્લેમ થઈ શકે છે. અને ટોરન્ટ પાવરનો નંબર જીબીનું તો બહુ કામ આના લીધે વધી જાય છે ગામડામાં ને એમાં સાફ સફાઈ કરવામાં પણ આ ટાઈમના એને રિઝ્યુમ કરવામાં અથવા તો ઇન્ટરપ્શન ના આવે એના માટે પણ ચોખ્ખું કરવું પડે, આ બધા ગૂંચળા અથવા મેટાલિક સ્ટ્રીપ કે એવું બધું હોય તો આ એક બીજી એક સેફટીની આ વાત થઈ. ત્રીજી વાત હું કરું આ પક્ષીઓની જે આપણે વાત કરીએ એમાં ખાસ કરીને ચાઇનીઝ દોરીનો એક મોટો પ્રોબ્લેમ છે અને એ ચાઇનીઝ દોરી ઉત્તરાયણના દિવસે કદાચ બહુ ઓછો પ્રોબ્લેમ, પણ હવે જયારે એ ઝાડમાં બધી ફસાયેલી દોરીઓ હશે અને પછી જયારે પતંગ ના ચગે ત્યારે તો પક્ષીઓને એમ લાગે કે હવે મારું ક્લિયર થઈ ગયું, હું ગમે ત્યાં ઉડી શકીશ એવું એને ફીલ થાય અને એના પાંખ પક્ષીઓના જે પાંખ છે એ બીજે ત્રીજે દિવસે પછી આપણને વધારે જોવા મળે. એટલે હું એવું માનું છું કે પક્ષીઓના જે પ્રકારના જે પ્રોબ્લેમ છે એ ઉત્તરાયણ પછી પણ બહુ આવવાના છે. ત્રીજી એ વાત છે કે જ્યારે પણ ઉત્તરાયણના પરિપ્રેક્ષ્યમાં વાત કરીએ કે આ બધી વસ્તુ બનતી હોય તો આપણે ખાવા પીવામાં બહુ ધ્યાન રાખવું પડે. ઘણી વખત જે ફૂડ સેફ્ટીની વાત કરીએ તો આજે મેં જોયું તો જલેબી વાળાને એટલી બધી લાઈનો, ઊંધિયાવાળાને ત્યાં તો ઘણી વખત ફૂડ પોઈઝનિંગના પણ એવા કેસીસ બનતા હોય છે. તો આ બધી વસ્તુનું બહુ આપણે ધ્યાન રાખવું જોઈએ.
હમ
અને જ્યારે અકસ્માત બને ત્યારે ફેમિલી, જે ઘરમાં અકસ્માત થાય ફેમિલી વાળાને તો ખરેખર બહુ મોટો પ્રોબ્લેમ અથવા બહુ મોટો લોસ હોય અને એ ઘણો બધો ઘરના પૂરા એવો હોય, તો એના માટે પણ ઘણી બધી સારી એવી સંસ્થાઓ, જે હમણાં સાહેબે વાત કરી એમ પણ બહુ સારું એક પ્રશંસનીય કામ છે. ઘણા મેં વોલેન્ટિયર્સના આ વખતે એવા છે કે જે સ્કૂટરમાં પણ એક ગાર્ડ મૂકી આપતા હતા, ફ્રીમાં ગાર્ડ મૂકી આપતા, અને સોસાયટીના સંચાલકો પણ એવું કહ્યું કે ભાઈ આપણે સ્કૂટરમાં જે પણ લોકો બહાર નીકળે તો અઠવાડિયા પહેલાથી એ લોકો ડ્રાઈવ કરતા હતા કે ભાઈ આગળ મૂકી દે, એટલે જેનાથી કોઈને એ દોરીથી એને વાગે નહીં અથવા તો એનાથી બચી શકે.
હા, બિલકુલ બિલકુલ.
તો આ બે ત્રણ વસ્તુ બહુ સામાન્ય વસ્તુ. અને હાથમાં જયારે સામાન્ય દોરીની વાત કરીએ તો અણીદાર અથવા શાર્પવાળી હોય તો હાથમાં આંગળીઓ કપાઈ જાય, તો એના માટે ઘણી વખત પેલી ટેપ મારીને પણ આપણે કરી શકાય. અને સૌથી વધારે આ વખતે મને એક પ્રશંસનીય કામ લાગ્યું કે તુક્કલ નથી દેખાય. ગઈ સાલ સુધી તો મેં જોયું કે સાંજના સાડા છ પછી આખું આકાશ તુક્કલ તુક્કલથી થઈ જાય, તુક્કલ ચગાવવામાં કોઈ વાંધો નહીં.
યસ સર, બિલકુલ તુક્કલ નથી દેખાતી એલ આર પટેલ, પણ સાથે સાથે ફટાકડાનો ક્રેઝ વધ્યો છે.
પણ જયારે
હું આવો આપની પાસે, સતીશ પટેલ મારી સાથે છે.
હા ફટાકડાનો વધ્યો છે, પણ તુક્કલનો જે પ્રોબ્લેમ છે મારે તમને કહેવું છે, તુક્કલનો જે પ્રોબ્લેમ હતો એ તુક્કલ જયારે ઉપર જાય અને ઘણી વખત એ આખી આખી સળગતી નીચે આવે.
યસ, હું આવું છું આપની પાસે.
હવે એ ટાઈમે માનો કે નીચે એવું સળગી શકે એવું મટીરિયલ હોય, શું કોઈ ઘાસ હોય, અથવા ઘણા તો કારખાનામાં પડેલા છે. એક જગ્યાએ તો એવું બનેલું કે ફ્યુલ ટેન્કની બાજુમાં જ આ પડ્યો અને ત્યાંથી પછી ફાયર થઈને બહુ મોટી ફાયર ઇન્ડસ્ટ્રીમાં થઈ.
હા,
આ લગભગ ત્રણ થી ચાર વર્ષ પહેલાની કિસ્સો કહું છું. તો આવા નાના નાના ગામડા જે છે એમાં તો આવા ગંજી હોય, સૂકવું હોય, બધી કડબના આખા ઢગલા કરેલા હોય અને એવામાં આવું બધું પડેલું હોય તો તો આ ચોક્કસ આ તુક્કલના કારણે પ્રોબ્લેમ થતા હતા. પણ મને લાગે કે તુક્કલના કારણે આ વર્ષે બહુ પ્રોબ્લેમ નહીં આવે અથવા તો દેખાતી નથી. પણ હવે તમે જે ફટાકડાની વાત કરો કે જે એ પ્રોબ્લેમ છે દિવાળીમાં જે આપણે ફટાકડાનો જે ઇસ્યુ છે એ સેમ છે.
નેક્સ્ટ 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 આપણે ફટાકડાની પણ વાત કરીએ. એલ આર પટેલ સાહેબ પણ મારી સાથે અત્યારે એકસો આઠ ના સતીશ પટેલ ઓપરેશન હેડ છે. સતીશજી, વિશેષ તૈયારીઓ કોઈ પણ તહેવાર હોય, દિવાળી હોય, ઉત્તરાયણ હોય, ઇવન હોળી હોય કે અલગ અલગ જે તહેવારો હોય, એકસો આઠ જે હોય છે એ ઇમરજન્સી કેસને એક ચેલેન્જિંગ તરીકે લઈને પણ એને ટેકલ કરતા હોય છે. વિશેષ તૈયારીઓ કયા પ્રકારની કરવી પડતી હોય છે અને કયા પ્રકારના કેસ આવતા હોય છે, સતીશભાઈ?
જી, આપે કહ્યું એ પ્રમાણે કોઈ પણ તહેવાર હોય તો એમાં વિશેષ પ્રકારની તૈયારીઓ અમારે કરવી પડતી હોય છે. હું ગુજરાતની વાત કરું તો ગુજરાતની અંદર આઠસો રોડ એમ્બ્યુલન્સીસ કાર્યરત છે, જે ગુજરાતના દરેક જિલ્લાઓ અને તાલુકાઓની અંદર કાર્યરત છે. એ સિવાય બીજી ચાલીસ આઈસીયુ ઓન વ્હીલ્સ હમણાં રિસન્ટલી દોઢ બે મહિના પહેલા લોન્ચ કરેલી છે, તો એ બી અમારા કાફલાની અંદર આવેલી છે. બીજી બે બોટ એમ્બ્યુલન્સ છે, જે એક પોરબંદર છે અને ઓખા છે, અને એ સિવાય એક એર એમ્બ્યુલન્સ છે.
હમ
આમ મળીને ટોટલ આઠસો ને તેતાલીસ એમ્બ્યુલન્સીસ કાર્યરત છે.
આ એમ્બ્યુલન્સ દ્વારા રોજની લગભગ પાંત્રીસો થી છત્રીસો ઇમરજન્સીને પ્રતિસાદ આપવામાં આવે છે. હવે વાત રહી ખાસ કરીને તહેવારની, તો હોળી હોય, ધૂળેટી હોય, દિવાળી હોય કે પછી આજનો આ ઉત્તરાયણનો તહેવાર હોય, તો એમાં ઇમરજન્સીનો ફ્લો ખૂબ જ વધી જવા પામ્યો છે, જેના આગોતરા આયોજન રૂપે એકસો આઠ એ સઘન તૈયારી કરતું હોય છે. કારણ કે ઉત્તરાયણની અમારી એનાલિસિસના કહેવા પ્રમાણે જે પાંત્રીસો છત્રીસો ઇમરજન્સી જે રોજની આવતી હતી એ વધીને સીધી પાંચ હજાર ઇમરજન્સીની અંદાજ મૂકવામાં આવ્યો હતો એનાલિટિક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા.
ઓ
તો એ પાંચ હજાર ઇમરજન્સીને કઈ રીતે પહોંચી વળવું, તો એની તૈયારી અમારી છેલ્લા એક મહિનાથી ચાલતી હોય છે.
હમ
અને એ તૈયારીના ભાગરૂપે અમારું જે કોલ સેન્ટર છે કઠવાડામાં, એમાં કેટલો મેન પાવર હોવો જોઈએ, મેન પાવરની સંભાળનાર સુપરવાઇઝરો, એમની ડ્યુટી કઈ રીતની હોય છે, ડ્યુટી રોસ્ટરિંગ કઈ રીતે કરવું, કેટલો મેન પાવર એક્સ્ટ્રા ડિપ્લોય કરવો, ઇવન એમને ટ્રેનિંગ આપવી, આ બધી સઘન તૈયારી કરાતી હોય છે.
હમ
એ સિવાય અમારો નેવું ટકા સ્ટાફ એમ્બ્યુલન્સની અંદર કાર્યરત હોય છે. એમની ચોવીસ કલાક ડ્યુટી દરમિયાન કોઈને કોઈ એમને પણ ઇસ્યુ આવી જતા હોય છે, એમને પણ કોઈને કોઈ કોઈ આકસ્મિક રજાઓ પણ રાખવાની હોય છે. તો એ બધા આયોજન કરતા કરતા અમે કઈ રીતે પહોંચી વળીએ એનું પણ આયોજન કરતા હોઈએ છીએ. એમને સંભાળવા માટે અમારા જિલ્લા અધિકારી હોય છે, પ્રોગ્રામ મેનેજર હોય છે, એમની દરેકની રજાઓ કેન્સલ કરવામાં આવી છે છેલ્લા ચાર પાંચ દિવસમાં, અને હજી આવનારા બે દિવસ એ લોકો સતત ખડે પગે રહેશે.
હમ
એ સિવાય એમ્બ્યુલન્સ સતત ચોવીસ કલાક રોડ પર દોડતી હોય છે, તો એમ્બ્યુલન્સને પણ એનું રિપેર એન્ડ મેન્ટેનન્સ એકદમ ઓછું આવે અને એનું પણ બ્રેકડાઉન ના થાય એની તૈયારીના ભાગરૂપે દરેક વેન્ડર જે અમારા ગેરેજ વાળા હોય છે કે પછી મોટા વેન્ડર્સ હોય છે, ટાયર સપ્લાયર્સ હોય છે, આ બધાનું આગોતરું એક આયોજન કરવામાં આવે છે, જેથી કરીને એમ્બ્યુલન્સ ખોટવાઈ જાય અથવા એ પણ બ્રેકડાઉન થઈ જાય તો તાત્કાલિક એને રિપેર કરી અને ફરી પાછી ઓન રોડ.
હમ સતીશભાઈ સતીશભાઈ ક્યારેક સતીશભાઈ ક્યારેક સ્ટાફમાં ચર્ચા થાય છે કે બોસ, આપણે તો આ તહેવાર છે ને, આપણે સેલિબ્રેશન નથી કરી શકતા, પરિવારને સમય નથી આપી શકતા અને આપણે આ જોબ કરવી પડે છે, ડ્યુટી નિભાવવી પડે છે, ક્યારેક આવી ચર્ચા સ્ટાફમાં પણ થતી હશે?
જી, ચોક્કસથી થતી હોય છે, પણ જે દસ ટકા કદાચ એમના મનમાં હશે કે આવા તહેવારો અમે ઉજવી નથી શકતા, પણ એની સામે સામે નેવું ટકા એમનું એક પોઝિટિવ એન્વાયરમેન્ટ હોય છે, એ પોઝિટિવ એમના ફેમિલી પણ સપોર્ટ મળતો હોય છે.
હમ
ઇવન ઘણા એમ્પ્લોય એવા હોય છે જે પોઝિટિવ એન્વાયરમેન્ટ રાખી અને એમને એવું કહેતા હોય છે કે આ આપણું જ કામ છે, અને એક સેવા ભાવનો જે મોકો મળી રહ્યો છે એમને સેવા કરવાનો, એ પણ એક સારા ઉદ્દેશ્યથી એ લોકો કામ કરતા હોય છે.
હમ
અને એ લોકોનું મોટિવેશન જળવા રહે એના માટે અમારા સુપરવાઇઝર, ઇવન અમે લોકો પણ એમને સતત માર્ગદર્શન આપતા હોઈએ છીએ. તો આ બધી કાર્ય કાર્ય પ્રણાલીના ભાગરૂપે એ લોકોને કોઈ દિવસ હવે નેગેટિવ થોટ્સ આવ્યા નથી.
રાઈટ,
એ અને એ પણ રાહ જોતા હોય છે કે ક્યારે આ ઉત્તરાયણ પતશે ને ક્યારે હવે હોળી ધૂળેટી આવશે, જેથી કરીને અમે વધારે ને વધારે લોકોની સેવા કરી શકીએ, વધારે વધારે લોકોનું ઇમરજન્સીમાં સારો પ્રતિસાદ આપી અને એમને નજીકની હોસ્પિટલમાં પહોંચાડી શકીએ.
બિલકુલ. આ જ વાત
તો એક પોઝિટિવ એન્વાયરમેન્ટ.
સતીશભાઈ, આ જ વાત
કરી. હાજી.
બિલકુલ વાત ક્યાંક શીખવાની છે સતીશભાઈ. પૌરિકભાઈ, શું લાગે છે, પક્ષીઓની વાત આવે એટલે મોટા ભાગે કયા પક્ષીઓ માટે કોલ્સ આવે છે? આમ તો પક્ષીઓની પ્રજાતિ હવે ધીમે ધીમે ઘટતી જાય છે, પણ ઘણીવાર જે કહેવાય ને કે વિદેશી પક્ષીઓ પણ અહીંયા આવતા હોય છે ને એ પણ ઘાયલ થતા હોય છે. ખાસ કરીને કઈ રીતે સંપર્ક આપનો થાય છે, કઈ રીતે ટીમ વર્ક થાય છે અને પક્ષીને જોયા પછી ક્યાંક તમારા હાથમાં આવ્યા પછી પણ એ પક્ષીનું પ્રાણ પંખેરું ઉડી જતું હોય છે ત્યારે કેવો આઘાત લાગતો હોય છે? અને બીજું કે જ્યારે પક્ષીને તમે સાજું કર્યું છે, એની ટ્રીટમેન્ટ કર્યા પછી જો એને સમય આવે તો એને આકાશમાં છોડવાનું થાય છે, ત્યારે શું ફીલ થતું હોય છે આ ટીમને અને તમને?
ત્રણ સ્ટેપમાં અમારું કામ થાય છે. સૌથી પહેલું સ્ટેપ છે અવેરનેસનું કામ છે.
હમ
અમે લગભગ પંદર ડિસેમ્બરથી અવેરનેસનું કેમ્પેનિંગ શરૂ કરીએ છીએ.
હમ
અનેક સ્કૂલમાં અમે પોતે જઈએ છીએ. અમારા આઠ દસ મિનિટના સુંદર હૃદયને ટચ થાય અને એક અવેરનેસ આવે એના માટેના વિડીયો અમે બનાવેલા છે, જે દરેક સ્કૂલમાં અમને બહુ પોઝિટિવ રિસ્પોન્સ મળે છે.
હમ
અને ત્યાં આગળ એમના કોન્ફરન્સ રૂમમાં અમે દરેક વિદ્યાર્થીઓને આ વિડીયો બતાવીએ છીએ. ત્યારબાદ એ લોકોને ખ્યાલ આવે છે કે દોરીઓ જે લબડતી હોય તે ઉતારી લેવાની, એમાં પક્ષી ઇન્જર થાય છે.
હમ
પછી બીજું કામ આવે છે અમારે રેસ્ક્યુનું. એ રેસ્ક્યુની અંદર અમારો નંબર બ્રોડકાસ્ટ થાય છે અને અનેક વ્યક્તિઓ ત્રણસો પાસઠ દિવસ અમે કામ કરીએ છીએ, છેલ્લા લગભગ સોળ વર્ષથી થ્રી સિક્સટી ફાઈવ ડે કામ કરીએ છીએ અને અમારો નંબર બદલાયો નથી, સેમ નંબરથી અમે કામ કરીએ છીએ. એટલે લગભગ દરેક વ્યક્તિના મોબાઈલમાં અમારા ગ્રુપનો નંબર સેવ હોય છે અને એ વોટ્સઅપ દ્વારા કે ફોન દ્વારા અથવા તો કોઈ વ્યક્તિ નવું હોય તો ગૂગલમાં પણ સર્ચ કરે કે ઇન્જર્ડ બર્ડ છે તો એના માટે સપોર્ટેડ નંબર કયો, તો અમારો નંબર તરત ટેલિકાસ્ટ થાય છે અને અમારા વ્યક્તિઓ, અમારા અમારો સ્ટાફ એ તરત એનો કોન્ટેક્ટ કરે છે અને ત્યાં આગળ અમારા વોટ્સઅપ ગ્રુપના માધ્યમે અલગ અલગ રીતે એના ગ્રુપ છે ત્યાં અમે કોલ મૂકીએ છીએ.
સતીશભાઈ સતીશભાઈ મારે એ જાણવું છે કે આ બે બે દિવસ સતીશભાઈ સતીશભાઈ પૌરિકભાઈ હું પહેલા પૌરિકભાઈ પૌરિકભાઈ જ્યારે જ્યારે આ બે દિવસ ખતમ થાય છે પૌરિકભાઈ, બે દિવસ પૌરિકભાઈ
તાત્કાલિક પંદરથી વીસ મિનિટમાં અમે ત્યાં આગળ પહોંચી જઈએ છીએ, બચાવીએ છીએ. ત્રીજું કામ, એને રેસ્ક્યુ કર્યા પછી એની સર્જરી, એનું ઓપરેશન બચાવવાનું. લગભગ પંદર ફેબ્રુઆરી સુધીમાં ઘણા બધા પક્ષીઓ સાજા થઈ જાય છે અને બચી જાય છે. તો જે તમે જ્યારે પણ બર્ડ પકડીએ ત્યારે એમાં ટેગ લખીએ છીએ અને એમાં એરિયા લખીએ છીએ કે કઈ એરિયાનું પક્ષી છે. જો તે પક્ષી તંદુરસ્તીથી ઉડી શકતું હોય તો અમે તે તે એરિયામાં પક્ષીને જુદા પાડી તે તે એરિયામાં જઈ અનેક સાથે અમે બધા પક્ષીને ઉડાડીએ છીએ, જેથી કદાચ એનું બચ્ચું હોય, એનું એનું કોઈક પરિવારનું કોઈ સભ્ય હોય કે કોઈ એનું ફ્રેન્ડ્સ હોય તો એ ઉડીને પોતાના ઘરે, પોતાના આશ્રય સ્થાનમાં પોતે જઈ શકે.
okay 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 પૌરિકભાઈ, સમયની મર્યાદા છે પૌરિકભાઈ.
એટલે એક ત્રણ ડિફરન્ટ વેથી અમારું આ કામ થઈ રહ્યું છે અને એમાં આપણા વોલન્ટિયરનો બહુ સરસ સપોર્ટ મળી રહ્યો છે અને બહુ જ મોટી સંખ્યામાં યુવાનો અત્યારે બચાવી રહ્યા છે.
યસ,
અત્યારે તો મને એવું ઘણીવાર લાગે પતંગ ચગાવવા કરતા પતંગ થી ઘાયલ પક્ષીઓને બચાવનારા ઘણા છે.
ઓકે,
આપણે પાપીઓ છે લપેટ.
ચલો, બિલકુલ બિલકુલ પૌરિકભાઈ, આપના જેવા લોકો છે, એ ગ્રુપ ચાલે છે, સારી બાબત છે.
એની જે ચીસોની અંદર મૂંગા પક્ષીઓની જે ચીસ છુપાઈ જાય છે, મૂંગા પક્ષીઓની હાઈ જે છુપાઈ જાય છે, તેને અમે સાંભળી અને બચાવવાનું સુંદર કાર્ય અમે કરી રહ્યા.
ઓકે પૌરિકભાઈ, સમયની મર્યાદા છે, મારે એલ આર પટેલ સાથે વાત કરવી છે. એક મિનિટ પૌરિકભાઈ, એલ આર પટેલ સાહેબ, શું કહેવું છે શોર્ટમાં, શું કહેશો કે જે પ્રમાણે પહેલા જે અવેરનેસ હતી ને અત્યારની અવેરનેસની વાત કરીએ, સેફટીની વાત કરીએ, ઇલેક્ટ્રિક વાયર જાય છે, આપણે કોઈ એની કોઈ મેટલનો સળિયો ટચ નથી કરવાનો, કોઈ પતંગની દોરી એવી નહીં, અથવા તો જે પેલી ટેપ પહેલા લગાવતા હતા પતંગને પૂંછડીમાં એ ટચ થઈ જતી હતી અને હાદસો બનતો હતો પક્ષીઓના, શું લાગે છે કે કોઈ ફરક આવ્યો છે કે થોડી અવેરનેસ આવી છે શોર્ટમાં?
અરે આ ઘણો બધો ફરક. તમે એક તો જે અવેરનેસની વાત કરી ને, તો તમે જોશો બે છેલ્લા બે થી ત્રણ દિવસમાં ન્યૂઝપેપર કોઈ પણ કાઢશો ને તો જીઈબી ની તમે એડ, મતલબ જાહેરાત જોશો કે ભાઈ ઉત્તરાયણ વખતે શું કરવું, શું ના કરવું.
હમ
ઇવન ટોરન્ટ પાવરમાંથી, જેટકોમાંથી, અમારી અલગ અલગ જે બધી કંપનીઓ છે ઇલેક્ટ્રિસિટીને સાથે રિલેટેડ છે, એમાં બધામાં સ્પષ્ટ જાહેરાતો લખેલી હોય કે ઉત્તરાયણ નિમિત્તે હવે તમારે શું કરવાનું, શું નહીં કરવાનું. એટલે અવેરનેસનો બહુ સારો રિસ્પોન્સ મળેલો. લોકો હવે સમજતા થયા છે કે ભાઈ આનાથી જે અકસ્માત થશે, કદાચ પર્સનલી હોય કે કોઈ આખો મોટો ફોલ્ટ થાય, એમાં પછી આપણે એને હેરાન થવાનું હોય છે. તો લોકોનો બહુ સારો કોઓપરેશન મળી રહ્યો છે, મને તો એવું લાગે છે.
યસ યસ એટલે લોકો સમજતા થયા છે. યસ સતીશભાઈ, આખરે એન્ડમાં શું કહેશો કે ખાસ એકસો આઠ જે ટીમ છે ઇમરજન્સી સેવા માટે સંપૂર્ણ સજ્જ હોય છે અને તમારે તો ઉત્તરાયણ શું કે દિવાળી શું કે જે મતલબ સામાન્ય જનરલ દિવસ હોય તો પણ તમારી સેવા તો ટ્વેન્ટી ફોર બાય સેવન હોય છે, પણ વિશેષ આવી તૈયારી હોય ને વિશેષ ઓપરેશન જ્યારે પાર પાડ્યા હોય, જ્યારે ઇમરજન્સી કોલ હેન્ડલ કર્યા હોય અને એ પછી બે દિવસ પછી જ્યારે મળવાનું થાય છે ત્યારે શું ડિસ્કસ થાય છે અને કેટલા પ્રકારનો એક આનંદ જોવા મળતો હોય છે, ખાસ કરીને કોઈનો જીવ બચાવ્યો હોય, કોઈ અબોલ પશુ પક્ષીને બચાવ્યું હોય જે કદાચ જીઈબી કે કદાચ આ જે જીવદયા પ્રેમી છે નથી કરી શકતા, એ તમારા ભાગમાં આવતું હોય છે, કેટલો આનંદ?
જી, બહુ આનંદ હોય છે. આનંદની સાથે સાથે ઇમરજન્સી જો વધારે આવે તો એક દુઃખની પણ લાગણી હોય છે દરેક એમ્પ્લોયમાં કે લોકો ઘાયલ થઈ રહ્યા છે, લોકો એક્સિડન્ટમાં ઘાયલ થઈ રહ્યા છે કે પછી પ્રેગ્નન્સીના કેસમાં છેલ્લી ઘડીએ ડિલિવરીના કેસમાં બોલાવતા હોય છે.
હા બિલકુલ.
આ પ્રમાણે એક ઉત્સાહ પણ હોય છે કે આપણે એમનો જીવ બચાવ્યો, સાથે સાથે દુઃખની લાગણી પણ થતી હોય છે. અને દરેક તહેવારોમાં મેં કીધું એ પ્રમાણે ચાલીસ થી પચાસ ટકાનો વધારો આવતો હોય છે. અને આપે કીધું એ પ્રમાણે એક બે દિવસ પછી એ થોડુંક રિલેક્સ અનુભવતા હોય છે, કારણ કે ઇમરજન્સી પછી નોર્મલ ફ્લોમાં આવતી હોય છે.
હમ
એમને કોઈને કોઈ રજા લેવાની હોય તો એ પણ અમે આપી દઈએ છીએ.
યસ
આ સિવાય એમને મોટિવેશનના ભાગરૂપે કોઈ સારા કેસીસ હેન્ડલ કર્યા હોય, જે બહુ ક્રિટિકલ કેસ સારા એવા કર્યા હોય, તો દરેક જિલ્લા વાઇઝ, દરેક તાલુકા વાઇઝ, રિજન વાઇઝ એમને એવોર્ડથી સન્માનિત પણ કરવામાં આવે છે, જેથી કરીને એમનો ઉત્સાહ જળવાઈ રહે.
યસ યસ સતીશ, બિલકુલ. તો દર્શક મિત્રો, જે પ્રમાણે ડોક્ટર પૌરિક શાહે કહ્યું કે છેલ્લા સોળ વર્ષ એટલે કે બે હજાર નવ થી આની શરૂઆત કરી છે, ફાઉન્ડર છે સજાગના, અને એમણે કહ્યું કે કામ દિવસે ને દિવસે વધતું જાય છે. પચીસ થી ત્રીસ ટકા પહેલા જે પક્ષીઓ કદાચ જે અમે બચાવી નહોતા શકતા, પરંતુ હવે મોટા ભાગના પક્ષીઓને એમણે કહ્યું કે બચાવી શકીએ છીએ. ઓગણીસ વિસ્તારમાં એમણે બર્ડ કેમ્પ નાખ્યા છે, ત્રણસો પચાસ વોલેન્ટિયર છે, અને સત્તરસો ને ચાલીસ પક્ષી ઘાયલ આ વખતનો જે એમણે આંકડો આપ્યો છે. પણ લોકોમાં અવેરનેસ આવે એવા પ્રયાસો પણ આ ગ્રુપ તરફથી હાથ ધરાતા હોય છે. એલ આર પટેલે કહ્યું એમ કે ચાઇનીઝ દોરીનો ત્રાસ ચોક્કસ છે, પહેલા કરતા થોડો ઓછો ચોક્કસ થયો છે. આંગળીને ગળા કપાઈ જાય છે આ ચાઇનીઝ દોરીથી અને પડવાના કિસ્સા પ્રમાણમાં બહુ ઘટ્યા છે. એક સારી બાબત એલ આર પટેલે એ પણ કહી. અને ઉત્તરાયણ પછી જે દોરીઓ હોય છે, ઝાડમાં ફસાયેલી હોય કે તારમાં ફસાયેલી હોય, એમાં પણ પક્ષી ફસાતા હોય છે અને એને લઈને પણ મૃત્યુ પામતા હોય છે. અવેરનેસ આવી છે, લોકો સમજતા થયા છે, એલ આર પટેલ કહે છે. સતીશ પટેલ એકસો આઠની જે વાત કરી કે ગુજરાતમાં આઠસો રોડ એમ્બ્યુલન્સ કાર્યરત છે, આઈસીયુ ઓન વ્હીલ્સની વાત કરી, એર એમ્બ્યુલન્સની વાત કરી. છેલ્લા એક મહિનાથી દર્શક મિત્રો વિચાર કરો, એકસો આઠની ટીમ આની તૈયારીમાં લાગે છે. મેન પાવરથી લઈને ટ્રેનિંગથી લઈને રાત દિવસ દોડવાનું છે. અને સાથે એમણે કહ્યું કે એક આનંદ તો થાય છે પણ થોડુંક દુઃખ પણ થાય છે કે આટલા બધા કેસ આવે છે અને છતાં પણ રાત દિવસ આ કર્મચારીઓ આ જે છે એ લોકોના જીવ બચાવવા, અબોલ પક્ષીઓના જીવ બચાવવા માટે પોતાનું જે આનંદ હોય છે અથવા પોતાનો તહેવાર હોય છે, પોતાના પરિવાર હોય છે, એની સાથે ઉજવવાના બદલે આ પક્ષીઓનો અને જીવદયા પ્રેમીઓ જે છે એમને આપણે ચોક્કસ સેલ્યુટ મારવી પડે. અને એટલે જ પ્રેરક શાહ, એલ આર પટેલ, સતીશ પટેલ, ગુજરાત ન્યૂઝના દર્શકો તરફથી આપને સેલ્યુટ મારીએ છીએ કે તમારા જેવા વ્યક્તિઓ, તમારા જેવા ગ્રુપ જ્યારે અહીંયા સમાજ સાથે ઊભા છે ત્યારે હેપી ને સેફ ઉત્તરાયણ થશે જ, એમાં કોઈ બેમત નહીં. પણ એકલું તમારું કામ નથી, એક હાથે તાળી નથી વાગતી, સામે લોકોનો પણ જો રિસ્પોન્સ સમાજનો અને લોકોનો પણ એટલો જ મળે તો આપણે બિલકુલ હેપી ને સેફ ઉત્તરાયણ કરી શકીએ. તો ચર્ચાનું સમાપન કરીએ છીએ. Doctor Paurik Shah, L R Patel, Satish Patel ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you.
Thank you.
Thank you, thank you.
દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં અલગ અલગ વિષયો પર ચર્ચા કરતા હોઈએ છીએ ત્યારે હેપીનેસ સેફ ઉત્તરાયણ પર કેમ ન થાય, એક પ્રયાસ હતો. ફરી મળીશું લોકમંચમાં નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.